નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ છે. આ નિમિત્તે સ્ટુડન્ટ ઓફ એસવીએમના ગ્રુપે ભૂતપૂર્વ શાળા સરદાર વિનય મંદિર કારેલીબાગ ખાતે આવેલી છે, ત્યાં ગુરુ શિષ્યના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણનું સુંદર આયોજન કરવામાં આવ્યું. શાળાના ટ્રસ્ટી, શિક્ષક તથા પ્રિન્સિપલે ભાગ લઈ અને તેમનો ઉત્સાહ બમણો કર્યો હતો. દર વર્ષે વધુમાં વધુ વૃક્ષો વાવવાનો અને એ વૃક્ષોનું જતન કરવાનો પણ સંકલ્પ લેવામાં આવ્યો હતો.
આજે પર્યાવરણ દિવસ નિમિત્તે શ્રી સમસ્ત પાટીદાર કેળવણી મંડળ સંચાલિત સરદાર વિનય મંદિર શાળામાં એટી ટુના બેચના વિદ્યાર્થીઓ જે અહીંયાથી શાળામાં અભ્યાસ કરીને ગયા છે, એ પર્યાવરણ દિવસ નિમિત્તે અહીંયા શાળામાં વૃક્ષારોપણ કરવા આવ્યા છે અને બધા જ વિદ્યાર્થીઓ ભેગા મળી વૃક્ષો લઈ આવ્યા છે. અને શ્રી સમસ્ત પાટીદાર કેળવણી મંડળના મંત્રી શ્રી સુરેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ વૃક્ષારોપણ માટે એમને માન્ય આમંત્રણને માન આપીને આવ્યા છે, એમનો પણ અમે આભાર માનીએ છીએ. આ એટી ટુની બેચ એ એવી સરસ બેચ છે કે જે આટલા વર્ષો શાળા છોડીને ગયા પણ એ જીવંત રહે એ રીતે શાળામાં ઘણીવાર આવે છે. હમણાં જ રિયુનિયન કર્યું, એમાં પણ એમણે સરસ ભાગ લીધો હતો અને અમારે શિક્ષકોને બોલાવ્યા અને સરસ એ કર્યું. આ વૃક્ષારોપણ નિમિત્તે એમણે સારા એવા વૃક્ષો લાવ્યા છે અને શાળાના કમ્પાઉન્ડમાં લગાવ્યા છે. ઓકે, મારું નામ બદ્રીશ પટેલ, પ્રાથમિક વિભાગ આચાર્ય, અને સાથે અમારી સાથે ડૉક્ટર કમલભાઈ શાહ, માધ્યમિક વિભાગ આચાર્ય, એ પણ સમક્ષ હાજર રહ્યા છે.